હેલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો, જો આજ સવાર સવારમાં વૈયા પછી આપણે રોપ નેદવા. તો આ બધું મારા ભાભી દેખાતા છે, દેખાય નહીં દેખાતા મને કોમેન્ટમાં કહેતો.
નહીં.
આ બધું મારું બોલું ભાઈ જરા ત્યાં કંઈક રોપ છે, આપણે નેદવાનો છે. ખડે કંઈક છે બહુ જ તે ભાઈ, એ ઉકેલ છે નહીં એવું લાગે મને. હું દેખાડું તમને ખડ, જુઓ અત્યારે અત્યારે મજા મારું બોલું ભાઈ એટલેથી એટલે બે ત્રણ વેત હાલી ગયા, બોલો.
<laughs>
અહીં મારા ભાભી દસ પંદર વેત હાલી ગયા. કોઈ ખડ છે તો આવું આવું કંઈક ખડ છે તો અને આમ ખેંચવાનું તો આમ સપટીએ સપટીએ આમ આવી રીતે ખેંચવાનું તો આવું ખડ છે કંઈક કેટલું બધું એ તો અહીંયા છે. અને શું કહેવાય મિત્રો, કોમેન્ટમાં કીધું આ ખડને, આ ખડનું નામ શું છે એમ મને તો ખબર જ છે, તમને ખબર હોય તો કહેજો. આવું ખડ છે તો આ અને શું કહેવાય કહેજો મને કોમેન્ટમાં.
નહીં બતાઉંગા.
કેટલું બધું છે તો ને આવું કંઈક રોપ છે તો અહીં મારા ભાભી ને દે તો અહીં મારા બોળુભાઈ ને દે. ભાઈ ભાઈ કંઈ કહેતા નહીં ભાઈ. તો આમ
હેલો ગાઈસ, કેમ છો બધા?
ટાઈટ વાગી લાગે ભાઈ અત્યારે મને. ચાલો મિત્રો, આપણે તે નેદવા મળીએ ને કેવી રીતે નેદવું હું તમને બતાવી. દાંતડી મિત્રો આપણી નહીં, આ બહુ મોટી છે, આનાથી તો રોપીથી નીકળી જાય. હા, દાંતડી આપણી તો નહીં નહીં મસ્તની તો. આ મિત્રો નાની દાંતડી નહીં એટલે આને ટેપલો કહેવાય. શું કહેવાય? ટેપલો. નકર એને દાંતડી કહેવાય. બોલ ભાઈ, દાંતડી દેખાડો તો. જો એ દાંતડી ને આને કહેવાય આપણે ટેપલો.
આને દાંતડી કહેવાય.
જેવા માણા એવી દાંતડી. ને અમારા પ્રકાશભાઈ આવી ગયા કંઈક. અમારા પ્રકાશભાઈ કંઈક આવી ગયો તો
હવે આ સારું નથી થતું મિત્રો. હાજે ને આમ ટાઈટ હતી ત્યાં અહીંયા સુધી લાવી દીધું, સારું નથી થતું.
એ હાલ ભાઈ શેન જો આમ શેન કંઈક લૂઝ કરી નાખે એવું લાગે. તો રોજ તમે કેમ શેન કરી નાખી? તો આઈલી ખુલી ગઈ ને આઈલી ખુલી ગઈ, તોડી નાખવાનું છે એવું લાગે મને. એમ કેમ થઈ ગયું?
એટલે હાજે એમને એમ દી દીધું ને આવડો નીકળી ગયો.
આ કઈ હા કઈ હવે કઈ આમ પકડી બે તો પકડ. હા,
થઈ ગયું થઈ ગયું. અમે એકલા લઈતા હું ને તું ને એમ.
વાહ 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 વાહ.
આપણે લઈ લીધી છે દાંતડી.
તમારે પ્રકાશભાઈ કઈ ભાઈ ને દે, આવડે કે ન આવડે ખબર નહીં. રોપ ન કાઢી નાખે તો સારું, રોપ ન કાઢી નાખતો ભાવ.
ઓહ
તો આવી રીતે અમારે પ્રકાશભાઈ ને દે તો.
મિત્ર, આ હે ને પાયે પાયે હોય ને, આ પાયે પાયે હોય ને એને આમ સપટી કરીને ખેવું પડે. આમ દાંતડી મારી તો બધું નીકળી જાય.
શાબાશ બેટા.
બાકી આમાં તો પગ મેં કઈ જીગા ન હોય તો આ રોપની માથે પગ દેવો પડે તો આમ આમ કે ના આમ તો આમ એ તો પાવ ઊભા થઈ જાય. હવે તો આપણે નેદવા મળીએ.
તો ફાઇનલી મિત્રો આપણે એક કેરો છે એ કાઢી નાખ્યો છે ને આપણે બે કેરો બાકી છે. હવે આપણે કેરો નેતા એ કાઢી નાખો. જો તમે તે આઠ અમે સુધી નહીં, અહીં તે સુધી જતો એ કાઢી નાખો ને આ કેરો અધૂરો છે, મારા ભાભી ને દે ઓલી સાઈડથી બે બે લેવડાવીએ. અમારા પ્રકાશભાઈ નેતા તો ના આવી ગયા. બોલો શું કરવું આમાં? આમાં જો આમાં ખડ કેટલું જોવો તમે. જો આ પાળીએ ખડ છે જોવો તમે. ને પ્રકાશભાઈ તો અહીં ભાઈ અહીંયા નેતા ને મમ્મી યાર તો ના આવી જાય. બોલો શું કરવું?
મિત્રો અહીંયા લાટ ખડશે ને અહીંયા નેદવા મળ્યું ને એમ અહીંયા ડોઈ મજા આવે. હલો નેદવા મળી.
તમે પ્રકાશ પ્રકાશભાઈ કે અહીંયા મજા આવે ભાઈ, ઓલા કેરામ ન મજા આવતી, આ કેરામ મજા આવે. તો જો આમાં આમાં કેટલો કેટલું ખડ છે જો આમ રોપ નહીં દેખાતો એટલું તો ખડ દેખાય. બોલો ખબર? હાલ તો પાછા નેદવા મળીએ આપણે કન્ટિન્યુ. ને મિત્રો વાગી જશે દસ, કોટ બોટ કાઢી નાખીએ આપણે.
તો હવે મિત્રો મારે બોલવાનું છે હિન્દી ફાવે એવું.
अभी तो और नाटक देख लो इसके।
I don't know English.
<laughs> Yeah, boy.
I am Prakash Bariya Harshadbhai.
शाबाश बेटा।
My name is Prakash. ये मेरा uncle.
Hi guys, I am not English but Hindi and Gujarati ઠેકડા મારિંગ.
अबे साले।
ये मेरा दूसरा अंकल, दूसरा अंकल। कैसे हो अंकल?
तुमको दिखता नहीं है क्या?
नहीं।
कैसे?
अब हम अब हम जा रहे हैं हमकी मोम मोम के पास। बहुत हंस रहा है ऐसा लगता है हमको। हमको हिंदी आता नहीं मित्रों,
मैं सीखता हूँ।
सीखता हूँ और फाका मारता हूँ।
अरे कहना क्या चाहते हो?
તો ફાઇનલી મિત્રો બધા કેરા નેદાઈ ગયા છે ને હવે એક કેરો બાકી છે, એ બહુ મોટો છે. ખાલી હું તમને બતાવું. જો આ એક કેરો બાકી છે, કેટલો પગતો હોય તો અહીંથી તે આઠ અમે સુધી આમાં ત્રણ જણાને બેહવું પડે. જો આમ મારા ભાભી, બોળુભાઈ ને હું પોતે ત્રણ જણા બેસી હવે માઇન મેળ આવે. એટલો પગતો હોય એટલે ત્રણ બેસી તો જ મેળ આવે, ને કરતો કંઈ આવે નહીં, હાથ પોગે નહીં બધે. ચાર નથી ને કરતો ચાર જણા બે તમે. તો આપણે નેદી નાખીને આમાંથી બહુ જ ખડ છે. જો આમ તમારે બોળુભાઈ દેખાડે, જો આમ આવું ખડ છે કંઈક. ચાલો નેદવા મળીએ આપણે હવે. તો ફાઇનલી મિત્રો બપોર બપોર થઈ ગયા છે ને હજી એ નેદાઈ રહ્યો રો નથી કેરો, કેમ કે મોટો કેરો એટલે નેદાઈ તો ન રહે યાર. તો બપોર થઈ ગયા ને આપણે જમી આવીએ હવે, પછી પાછા આવીશું નેદવા. ચાલો જમીન પછી મળીએ સીધા. જો અમારે બોળભાઈ તો
આ તમને નાનો લાગશે પણ કેવડો છે જુઓ, કેટલો જાડો જોવો, આમ મારા હાથમાં નહીં આવતો જુઓ.
કેવડો મોટો મોળે જો તો ખરા.
એક મોળામાં પાંચ જણા આવે.
હા ભાઈ, તો ફાઇનલી મિત્રો આપણે બપોર બપોર કહીને પાછા વહીએ વાસી. આટલે તમારે હર્ષદભાઈ છે, આટલે ચાર જણા થાવ ને કેરો જરીક નેદવાનો કાંઈ કાંઈ નેદી નાખીએ આપણે. હર્ષદભાઈ તો આવી ગયા નેદવા મળ્યા ને એટલો બાકી છે જો તમે.
આ મિત્રો આમ જો, આ
આમાં બહુ તપ્યા, બોર્ડમાં તડકો લાગે છે બહુ, એટલે બહુ વાળ કપાઈ નાખ્યા નથી.
अच्छा।
તો ફાઇનલી મિત્રો આપણે રોપ ને ધાણા ને એવું બધું નેદી નાખ્યું છે ને હવે પછી ઘેરે માઇન માઇન નેદી રહ્યા યાર, ઘણી બધી વાર લાગી. વાર તો નહીં ઘણા, બે ત્રણ ચાર દિવસ વી ગયા બોલો. હવે તો હવે આપણે ગાજર કાઢવા જવાનું છે. હવે પછી મિત્રો આપણી કોઈ નાની આવી ને કાઢવા મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે ગાજર કાઢી નાખ્યા, ત્રણ ડોલ કાઢી નાખ્યા. આ ચારે, હા આમ હા ત્રણ થઈ ગયા બરાબર.
કંટ્રોલ.
ત્રણ ડોલ કાઢી નાખ્યા છે આપણે. જો ત્રણ ડોલ કાઢી નાખ્યા છે ને એક મેચી ઘરે આપણે આ લાટ ભરેલી આ લેતા જઈ ઘરે મેચી ને વેવાની છે. ને હજી મિત્રો ઉતરવાની છે વાલળ. તો વાલળ ઉતરવા માટે ડોલ લાવવી પડશે ખાલી. તો આને ઠલાવતા આવીએ ને બીજી ડોલ લેતા આવીએ. તો વિડીયોમાં બનાવી લેજો મિત્રો. વૈશમાં જતા આપણે ત્યાં મહેમાન મળી ગયા તમે તબુરા
ફાઇનલી મિત્રો આપણે ડોલ લઈને જઈ છીએ. તમે જોઈ શકો છો આ ડોલ છે, તો એ વાત હે કે ભાઈ એ વાત હે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
આપણે જઈએ ડોલ લઈને, થોડો મળી વાલળ ખાયગા. આ બે ડોલ ભરાઈ જાય એવું લાગે મને. આપણે મિત્રો આવીએ છીએ વાલળ ઉતરવાના. આપણે જો આ સાઈડ ઉતારે છે, જરા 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 દેખાય નહીં તમને મિત્રો. આપણે ચપલા વિના ને આવ્યા બોલો. આમાં કંઈક હોય જ તી, કંઈકનું કંઈક તો હોય જ તી, વીસી કુશી એવું કંઈક નહીં હોય. આપણે બધે તોડે જો. આપણે આવ્યા તો એક ડોલ તોડ લીધી. શું અહીં મારા ભાભી તોડે તો એ કંઈક વાયલળ છે ભાઈ, હારી કહેવાય. એમાં બોળભાઈ તોડે તો એ તો ઉપર ઉપર જ તોડે એવો લાગે.
ઉપર ઉપર જ હારી જાય.
આપણે બોળભાઈને એક નાઈન ડોલ આપી દેજો નહીં ને આ ડોલ આપી દે આપણે ભાભીને. હલ્યો મિત્રો આપણે તોડશે, આપણે ભાગીએ. શું કેવું તમારે? અગે થોડી યાર તોડાવી પડે ને યાર ઘડેક. હાલે તો આપણે તોડવા મળીએ ઘડેક. હવે મિત્રો આપણે વી આવશી બીજો રોપ નેદવા. તમને ખબર છે ઓલો મોટો મોટો થઈ ગયો. તો આવડો રોપ છે, આ મોટો મોટો થઈ ગયો. આમાં ખડ નહીં તો આંટો મારી લઈ. અમે ને મારા ભાભીને તને તૈલ આવે ને આપણે અહીં પહોંચી ગયા. આમાં કંઈ ખડ છે નહીં, જુઓ કોક કોક છે તો આપણે આંટો મારી લઈએ. આમાં મોટું ન થાય એમ. શું અહીં ખડ છે પણ એ કંઈ દાંતડી વિના લેવી ને આપણે કંઈ દાંતડી બાતડી લેવાની એમ નામ છે. આ થાય તો ખેવાનું છે. તો આમાં ઝીણું ઝીણું છે જરૂર ને આમાં પગાઈ દેવાની, ખાલા હોય ના જ દેવાય ને રોપ ભાંગી જાય. ચાલો આપણે હવે નેદી નાખી આવી હતી હવે.
તો મિત્રો હું કાંઈ હું ને મારા ભાઈ ને મારા પપ્પાની કંઈક બગદાણા જવાનું છે આજ.
તાણી તાણી બોલ.
તો મારા કાકા બે કાકા એ રે રોપ ને દવાને છે આવો કંઈક. મારા મમ્મીને ને મારે ને મારા ભાઈને ને મારા પપ્પાને જવાનું છે આજ. મારા કાકાને લઈ જવાના થતા નથી મિત્રો. લઈ જવાય કે ન લઈ જવાય કોમેન્ટમાં જણાવો.
नहीं।
આપણે કંઈક ચશ્મા, પટ્ટો ને બોટલ લેવાનો થાય છે.
अच्छा।
તો ફાઇનલી મિત્રો આપણે તૈયાર થઈ ગયા છે ને ભાગ્યા છે કંઈક. આપણે જવાનું છે પણ કાલે જવાનું છે મિત્રો.
મિત્ર, તમને કાલ મારા કાકાની બતાડશે બગદાણા. આજ તો કાંઈ અમે ફોન લઈ જવાનો નથી.
ને મિત્રો આપણે કાલે જઈશું. કોમેન્ટમાં કહેજો વ્લોગ વીડીયો ઉતારવો કે નથી ઉતારવો બગદાણા જઈએ એનો કોમેન્ટમાં કહેજો. તો મિત્રો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. તો ચેનલમાં ન હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગમાં. ઓકે, બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.